જય સ્વામિનારાયણ મિત્રો, આ છે અમદાવાદમાં આવેલું શ્રી સ્વામિનારાયણ મંદિર કાલુપુર ધામ, કે જે સ્વામિનારાયણ સંપ્રદાયમાં સર્વપ્રથમ આ મંદિર બનાવવામાં આવેલું છે. અને સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી સદગુરુ શ્રી આનંદાનંદ સ્વામીની દેખરેખ નીચે આ મંદિરને તૈયાર કરવામાં આવેલું છે. અને શ્રીજી મહારાજે બનાવેલા મુખ્ય 9 મંદિરમાંનું આ એક મંદિર કહેવાય છે. અને હું છું Pradip Ramani. આવા અનેક મંદિર અને મંદિરમાં રહેલા દેવોના દર્શન કરવા માટે મારી યુટ્યુબ ચેનલ પ્રદીપ રામાણીને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મંદિરમાં રહેલા દેવોના દર્શન કરીએ. તો પ્રથમ તો સર્વના વિઘ્નહર્તા એવા વિઘ્ન વિનાયક દેવના દર્શન કરીએ અને પછી દર્શન કરીએ સર્વના કષ્ટ નરા એવા શ્રી કષ્ટભંજન દેવ. અને આ કષ્ટભંજન દેવ એટલે કે હનુમાનજી મહારાજ તો સ્વામિનારાયણ ભગવાનના કુળ દેવતા પણ છે. અને હવે દર્શન કરીએ મધ્યખંડની અંદર રહેલા શ્રી નર નારાયણ દેવની મૂર્તિના. 24 ફેબ્રુઆરી 1882ના ફાગણ સુધી ત્રીજના દિવસે 108 ભૂદેવના પુરોહિત પદે વૈદિક મંત્રોથી ધ્વનિ સહિત શ્રીજી મહારાજે આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી. અને હવે દર્શન કરીએ ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી રાધિકાજીના. અને આ શ્રી રાધા અને કૃષ્ણની અતિ સુંદર મૂર્તિ છે કે જેના દર્શન માત્રથી પણ આપણને સુખનો અનુભવ થાય છે. અને હવે દર્શન કરીએ શ્રી સુખ છૈયાના. અને આ મંદિરના ઘુમ્મટની નીચે એક સ્તંભ આવેલો છે કે જે પ્રસાદીનો સ્તંભ છે. તો આ સ્તંભની શું લીલા છે, જો આપ જાણતા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આ મંદિર વિદ્યમાન આચાર્ય એવા 1008 શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ અમદાવાદના તાબાનું મંદિર છે. અને હવે દર્શન કરીએ શ્રી હરિકૃષ્ણ મહારાજ અને શ્રી ધર્મપિતા અને ભક્તિ માતાના. અને હવે દર્શન કરીએ મંદિરથી ડાબી સાઈડમાં આવેલા શ્રી ઘનશ્યામ મહારાજની મૂર્તિના. અને મંદિરના સામેના સાઈડમાં આવેલા પટાંગણમાં આ છત્રી આવેલી છે કે જ્યાં શ્રીજી મહારાજે રંગોત્સવ કરેલો છે. જય સ્વામિનારાયણ.